ખેડૂત મિત્રો, કેટલીક વ્યક્તિઓ સમજતા જ નથી, એને સીધા જ ફોન કરવા છે. ભાઈ, ફોન કરવાના જ નથી, whatsapp થી મેસેજ કરીને રાહ જોવાનો છે. નવી નવી રીતે માણસો ફોન કરીને હેરાન થાય છે, કરે છે. સાંભળો આ એક ફોન.
હલો સર, આપણે જમીન છે બરોબર?
હાજી ભાઈ, શું છે?
કહું, આપણે જમીન છે ને
હા, ક્યાં લાપાસરીથી બોલો છો?
એ અહીંથી બોલી, અમરેલી જિલ્લામાંથી.
ક્યાં ગામથી બોલો છો? તમે નંબર ક્યાંથી મેળવ્યો પેલા?
નંબર ને તમારા આપણે ફેસબુકમાંથી મળ્યો તમારો.
મને એ ફેસબુકની કોપી મોકલાવો, હા, પછી આપણે વાત કરીએ. જ્યાંથી નંબર મેળવ્યો હોય ને એ ફેસબુકની
એટલે.
ભાઈ, ફેસબુકમાં મારી ડિટેલ મૂકવાવાળા ખાસ ધ્યાન રાખે, નહીતર ફેસબુક પણ બ્લોક કરાવીશ તમારી, જો તમે મારા મોબાઈલ નંબર ક્યાંક લખશો તો.
લિંક હોય ને, લિંક.
એ પણ જોગવાઈ છે. હા, એવું નહીં સમજતા કે તમારી ફેસબુક બ્લોક ન થાય એમ. આ તો હું મૂકવાની છૂટ આપું છું, એનો મતલબ એવો નથી કે મારા મોબાઈલ નંબર ગમે ત્યાં ડિસ્પ્લે કરો. ચાલો એક બીજું સાંભળો.
હેલો,
હલો,
બોલો.
રમણીકભાઈ કોટડીયા
હા બોલો,
છે ને તમારો
શું કહો છો?
નંબર તમારો છે ને એમ
હા, નંબર મારો જ છે.
તમારે યુટ્યુબમાં ચેનલમાં જોવું એટલે મેં ચેક કરું, લાવો.
અરે ચેક ન કરવાનો હોય, નંબર બ્લોક થઈ જાય. કોણ બોલો છો તમે?
બોલો, ફોન નંબર ચેક કરવા હારું થઈને ભાઈ ફોન કરે છે પાછા.
ના ના, હું યુટ્યુબમાં જોયું એટલે.
આ છેલ્લી વાર નંબર બ્લોક. અરે યાર, સમજતા કેમ નથી કે આવી જુદી જુદી રીતે હેરાનગતિ કરવાની થતી નથી? જુદી જુદી રીતે માણસો ગોતી કાઢે અને ફોન કર્યા રાખે.
મજામાં સાહેબ?
બસ આનંદભાઈ, કોણ બોલે છે?
આ માસીનો દીકરો એમ વાત કરે.
દીપક બોલું મોરબીથી, કેતન. તમે સેવ કરેલો છે નંબર.
શું કામ શું છે એ કયો.
અ, કામ એ હતું સાહેબ, એક મારા ભાઈબંધ છે ને.
આવી રીતે ફોન નથી કરવાનો ભાઈ. તમે યુટ્યુબમાં કઈ સાંભળ્યું નથી? નંબર ક્યાંથી લીધો તમે મારો?
અરે સાહેબ, હું તમારા ભેગો ગ્રુપમાં જોઈન્ટ છું, મોરબીથી બોલું.
ગ્રુપમાં હો તો શું?
ગમે એમ હોય, ગ્રુપમાં હોય, ગમે તેમ ફોન કરી દેવાના. તમને નંબર આવે છે ક્યાંથી? પેલા તો નંબર જ્યાંથી મેળવો છો ફેસબુકની અંદર, ત્યાં હું કહું જ છું કે ભાઈ ફોન કરવાનો થતો નથી, મેસેજ કરીને રાહ જોવાની છે. ન મેસેજનો જવાબ મળે એવું બને નહીં, પણ છતાંય બન્યું તો ફરીવાર મેસેજ કરવાનો છે, પણ ફોન કરવાનો તો કોઈ પણ સંજોગોમાં નથી, નહીતર હું નંબર બ્લોક કરીશ. એટલું બરાબર સમજી લેજો. ભાઈ સાહેબ, હાથ જોડીને વિનંતી કરું છું કે ડાયરેક્ટ ફોન ન કરો, આ સેવા ચાલુ રાખવી હોય તો. આવા ખળખોદિયા જીવ કોણ જાણે ક્યાંથી આવે છે. નંબર મેળ્યો, ચેક કરવાનો, રમણીકભાઈને ફોન કરો, માસીન દીકરો થાય તમારો કે ગમે ત્યારે હળી કરો તમે. આવી રીતે ભાઈ રોજના દસ દસ પંદર પંદર ફોન આવે છે. હવે પછી સૌ વડી મિત્રોને વિનંતી કે કોઈને તમે નંબર આપો નહીં. પહેલા તો જે નંબર આપો છો ને એ તમે સેવા નથી કરતા, કુસેવા થાય છે. એને બિચારાને જવાબ નહીં મળે, કાયમી ધોરણે હું નંબર બ્લોક કરીશ. માટે કોઈને નંબર આપો નહીં. નંબર આપો તો તમારી હગી માના હમ છે, બાયડીના હમ છે, હોય એટલા સગા સંબંધીઓના હમ છે. જો કોઈ નંબર આપ્યા છે તો ત્રાસી ગયો આવા ડાયરેક્ટ નંબર મેળવવામાંથી મેળવનારામાંથી. જે લોકો મને યુટ્યુબમાં સાંભળે છે એને ખબર છે કે નંબર બ્લોક થાય છે, એટલે એ તો મને ડાયરેક્ટ ફોન કરશે નહીં. હોય કોઈક બે ચાર નવા, બાકી મોટા ભાગના તો નંબર એક બે બીજાને આપ્યા છે ને પાછી કીધા હોય કે યુટ્યુબમાંથી મેળવા એમ કહેજે હો. ભાઈ, આવું શું કામ કરો છો?